આ મારા ઓછા ફોજની વાતના રમતુજીને મને ફોન કરી કે કહે કે વહેલા આવજો, વહેલા આવજો, વહેલા આવજો. હવે હોય તો શીખે ચમ ચમ છે હવે રમતુજીને આ છોકરાનો કોઈ તૈયાર કરવાનું કર્યું કે નહીં કરી મારા ઓછા શીખે. અને ફોન ઉપર ફોન કરાય કર્યા કરી અને પોતે છોકરાનો બાપ તો મને ફોન કરતો, બીજા પાસે ફોન કર્યા કર્યા કરે છે મારા ઓછો. હવે જવું પડશે હોય. અને આ રંગુજી, ઓહ માનવ બધો કુંભકર્ણ આજો કા છોકરાનો બાપા હજી તો પાણ્યો છે, ઓને કોઈ કોઈ ઓને ઓને શેક નહીં હોય. અને આમ કે મારે છોકરાને આ બધું તૈયારી કરો અને હજુ તો પાણ્યો છે ઓને તો. અરે એ રંગુજી, અને આ તમે ટી ટાઈપના માણસ છો, કોઈ ખબર બબર પડે કે નહીં પડતી તમને? અરે આ ઊંઘવાનો સમય છે આજે?
એટલે આ તો ઘર ઘર આટો લે.
અરે આ ઘણી વાર તમારે તો અત્યારે છે ને અઠવાડિયું ઊંઘવાય નહીં કે બેસી ખાવા નહીં. શું આમ છે તમે?
બે પાણી લાવો.
શું પાણી તો પીવા અમે? અરે મારા ઓછો તમને કોઈ રાજધાની નહીં આપી તમને? આ ઘેર અવસર લઈને બેઠા છે, ઊંઘું કાઢો છો. અને હવે સમય હવે કેટલો ઘણો ખૂટતો નહીં હવે.
પણ આ તો ઓવે પણ વોશિંગ મેં કઈ ઊંઘ્યો તો કદાચ ટેન્શન હતું થોડું.
પછી તમે તાર બધો તમારો અવસર પતે ને હું હું કરજો પછી.
રાતના મોડા સુધી રમાતા ને બધા બેઠા હતા જાગી રહ્યા હતા ગુજરાતી.
અને આ ભાઈ સાચી વાત છે, મેં તમારું કે મેં વાપર્યું છે, પણ આવી ભાઈ હાલમાં છે ને, હાલમાં આપણે તમારે તો છે ને ઊંઘ ના રખાય. અમારે જે બાજુ ગાડો લીધો ચાલે, પણ તમારે તો હાલમાં. અને હેડો તો એને તમારે ભાઈ જો રમતુજી.
આ રહ્યો મોય.
શું કરાય છે? અરે રમતુજી,
હા, આવરા આવરા આગેવાન.
એ આવો આવો.
હવે તૈયાર કરતો હતો અને આ તો હવે ઊંઝ ઊંઝ કરે.
છોકરા, અને આપણને વયન તો તમે કોઈ લઈ ગઈ કહેતા.
પણ શું કરે હવે? આ તો સારું કર્યું પેલા.
અરે હાલ, અને આ તમે છે ને એટલે ટાબડિયા તો ઘરમાં જા એને તૈયાર કરજો તમે.
તૈયાર
કરો.
તૈયાર તૈયાર તૈયાર.
થઈ ગયું છે એમ તો.
હાલો તમે તૈયાર કરો ને બધું સગવડ કરો. અને ચાર્જરનું શું કર્યું છે ગાડીઓનું બાડીઓનું તમે?
સાધન તો કરે બાઈક ની ગાડીઓ.
કમ્પ્લેટ ને?
હવે ગાડી.
હા બધું.
મારો બેટો બે ભાઈઓને મેં આમ તો વ્યવહાર તો કરાય તું, પણ ખબર પડી લાગે છે કે ફોને કર્યો નહીં, પણ અત્યારે આડું થઈને પેસી જવું છે. મોજડાનો મોહલો સારો છે કે જાય ડર અને પણ મારા બેટા તો બેઠા ને બોલાવ્યો છે.
આવો આવો
રમતું છે રંગુજી? હા હા, શાંતિ.
આવો
શાંતિ શાંતિ.
બાબુ કાકા બોલો, વાંજળો લઈને આવ્યા છોકરાને.
જંબુજી આવો આવો.
કોને લાય?
ઓવે
એટલે પાણી પીવો. બાર પછી હમણાં.
આમાં સારો છે.
સારું સારું. હવે તમારે સારું છે કે
હા, આપણે તો લીલા લે
આમ કોક પૂછું પૂછું ના આવું છું કે
તમારે?
સારો છે, પણ મારો બેટો તમારે કાઠું છે થોડોક, કઠોર જેવું આકરા જેવું.
પૂછું પૂછું છે? અને એવું શું ના આવ્યો તો પૂછું પૂછું ના આવું છું કે
હવે શાક જો વાત
અમને ના દેખાતા જ બીજા આમાં કાં તો કોઈ આમાં આમાં કા
આપણે તો બહાર જતો રહ્યો તો વિવાહ હતા કે આ તેમાં બહાર ગયો તો.
આમ બધે હમું ના આવ્યો કે પછી આમ બધું
મારો બેટો
ના ના, બધા
બધું આમ જ ને, બધું સારું છે.
ફાટ પડાવવા ધાર્યો આયા હતા. હવે શેનું મને તો મેઠું મોઢું કરા આવ્યા, પણ હવે આયા છે એટલે કોઈ કહેવું જ નહીં ને કે ફાટ પડાવવા વાળો જ છે. પણ આજ તો હવે શી ચમ કરે છે?
આમ તો પાહન થઈને વ્યવહાર અંગે સંગે પટાઈ નાખવાનો, બરાબર કે?
એ તો અમે તો પટાઈ નાખાજો, પણ તમારી મને જો છે કે તમે બધા આ બધા જા ને એ બધે હગમ જાય, બધા સર પટાવી છે ને.
હા, આપણ છે પગ મિલે ને ને કોઈ જોવું પડે એવું રાખ્યું જ નહીં કે
હા, ના, એ તો મને ખબર છે, તમે તો જો જોઈએ તો બધું સારું જ કરો છો.
આપણે કેવા પહોંચીને તમે હારો નતો બિહાર આવ્યા હોય, એ તો હારો બિહાર હેડો.
અચ્છા, બે આના આવ્યા છો હાલ બીની.
કોઈ ખોમી આવી કોઈ.
ના, હવે તમારા તો કોઈ કોમી વટી છે.
આવરા છે પૂજી, આવરા.
હારા રમતો
લે હેડો, એ તૈયાર કરો. પેલા ગમુ કાકા, હેડો કે
મારો તો લાડો તૈયાર થઈને ફરા છે.
કમ્પ્લેન કમ્પ્લેન હેડો લે ભાઈ,
તૈયાર કરો છો.
હેડો
હા હા, બે
અલ્યા, તમે ચમ રહીને આવો છો?
સારું, કેમ મોડો કર્યું તારે આટલું?
થોડોક પાછો રહી ગયો.
આ વાંજણો મેલો રો.
તો મેલો ના
ચલો,
આલા કે મેઠું મોઢું કરે
ના ના, તો આ લા તમારે નહીં, તમે છો, તમે એમ કરો તો તમારે
આમ તો
એટલે એ તો જોવાનું.
બેઠો મોટું કર્યા તો સારા જ કાયમ મેં આટલું બેઠું બેઠું રહો.
તો મનો ના માનો જો આવે છે, ખાઉં ખાઉં કરી નાખે.
ઓય બાર રે કે તારે કેમ મોય પૈ જાય છે?
પણ આ બધાને આલે કેમ?
કાકા, મારે બધું લાવ્યું પણ આ લબી લબી ને લાવ્યું.
તારે જો તું લબ લબ લાવે, મારા લબ લબ થાય છે, તારો લબ લબ લાવે જો કે
સાચી વાત છે.
કાકા, લાવવું પડે.
આ જે છે તું હેડ હવે લબ લબ યુ કર્યા વગર ના
થોડો
આ લબ લબ માં લબ લબ માં તને ખબર હતી કેટલા પહોંચ્યું છે?
તારે કેટલા પહોંચ્યું છે?
આમ લાવ્યો તો છોકરાને સારું લાગે છે લાઈટ.
લાઈટ ના થાય અસલ અસલ ના, એવું ના જોવે પછી લબ લબ થાય પછી રાત દાડો ખબર છે તમને?
હા, આ એ વાત હારે ચેડે ઘણા લાભ કરાવવા
તારે પછી લબકારા મારવાની
એ ઘેર કોઈ રહેવું નહીં પડે, ચાલશે.
ચાલશે ને?
ચાલ છે, હડો હડો કરો કરો.
એ ઢોલી કેટલે આયા?
અલ્યા ટોલીએ અલ્યા
પેલો આવે રે મારે પછી પોળી ભરવા જવાનું છે.
હેડો એ ગમુ કાકા, હેડો હવે, હેડો.
અલ્યા, મારે બૂટ પહેર, બૂટ પહેર.
ચાલશે, સંપલ પહેરા વળી કાઢવા પડશે કે હમણે સંપલ પહેરા પછી તો વળી પહેરા છે.
ના પહેરાવે.
અને અહીં તમે વન હોય છે ને તેમ તેમ કરીને પડો છે, પેલે મુનટનું છે ને તો અને વન હોય તમે પાડ જ નહીં ના હોય એમ.
એટલે ઢોલી વગાડ કે હેડ્યા છે ઢોલી?
હા, તો વાત થાય શું વાત થાય, પેલું મુનટ ઉપર છે.
હા, ઢોલી
ચાલુ છે લ્યા.
મારા ઓરછા ને એકનો નોમ જ નહીં હતા.
પેલા પેલા પછી લાગો હતા.
તાકો છે મારે, તાકો છે વગાડે છે.
અલ્યા તું તારા પર પણ રે ને વગાડ.
અને પણ છોકરા તારે પણ
ચાલો, વાત.
અને છોકરા પછી ના લાગવાનું છે.
હેડ કેમ હેડ કેમ.
અરે વાત.
હવે પેલા છોકરા
હું શું કહું છું, હે, આ મૂર્તિ અને બાપ કેટલા કંજૂસ છે. આ જે છોકરા કાઢો વરઘોડો કરતો નહીં.
હવે મારો ઘણો મારવાડી હવે
આ મારા બેટા આવા ના આવે, એને એકનો એક છોકરો છે પાછો.
થોડું કર્યો તો સારું.
હા, વરઘોડો કરે તો કેવું સારું લાગે. અમારા આ તો પૈસા તો ઘણા છે પણ કંજૂસી બડા કરે.
મારા હું છે આ ખાજ બનાવવા વયા છે, હમું આબા જેવું લાગતા નથી. આ રંગુજીને મનાવશે આ બે જણા શંભુડાની.
આપણે છે ને છોકરાને કેવું કે વરઘોડું કેમ નહીં કર્યું?
થોડો ખરાબ આપણે એટલે હીરો
પછી લાગીને આવે તો વાત. અલ્યા ખાટી તો કે એ હું શું કહું છું, વરઘોડું કેમ કર્યું નહીં? વરઘોડાને પડવા જવરાય?
વરઘોડો નતા, વરઘોડું નહીં ગમતું મને.
અલ્યા ચમ લાગે મેં એ તો કીધું
એ શું છે?
કાકા એમ કે હે કે વરઘોડું કેમ નહીં કર્યું?
બૂટ વગર પહેરજે તો.
એ તો પીવા કે વરઘોડા તમારે કોઈ ટેન્શન નહીં લે. તમે તારી ગમે હેડો
એટલે અમે કીધું બૂટ વગર પહેરજે તો કે ઉનાળા ના ખાય બળશે તેમાં.
હવે ને પછી તમે પેલા ભૂલ કરા હવે ગાડી લઈ.
ચાલો.
એ અલ્યા લઈ જા ટોલી તારા ઓને.
અલ્યા વારો, અલ્યા આ તો હમું જ રહેતું નહીં અમે.
હું આવારું હમો તું શીખડાતો હતા
અરે ટોલ શીખવા લાવ્યું છે અરે, પણ આ તો તમારે પંપુ ઉડીને આવવાનું છે.
તારે
ઓય આપણે બોલ.
ટોલી ટણા વાળું
રાઈટ પાસે તારે
યેલો લે આવે.
તારે ઢોલીને પાવો હોય બે જો ગાડીમાં.
હેડો.
અને આ હેડો, તમે નાટક કર્યાવાના મોણોરગાનું હાથે કરીને હોય. હેડો, આ છોકરાને મળી બેસી દેવાનું.
લઈ જા ગાડી.
હું શું કહું છું, આ ગાડી લાવી હોય ને, આ તો એના બાપ દાદા ખટારો જે જૂનો પડ્યો હતો ને, છોકરો ફોહલાવે છે.
એ પેલી ફોડા વાળી આવે એરી લાવવા હતી.
આ તો ફોડો હમણી પાડ.
અરે આમાં તો બફાઈ જાય પાછો.
ના બાબા ના,
મને ક્યાં ફોડો પાડશો તમે?
આ તો મારે જેવા તમે ભણવા જ ના તું ઘેર બેસી.
તમે તો પૈણા છે તાર આવી નહીં લાયા હોય.
એટલે અમે તો પેલી હું તો ઢોકણું ખોલે ને એવી લાયા હતા.
ઢોકળા વાળી આવે
અને એ ભાઈ એ જેમ તેમ કરી છોકરાને પન્નાની વાત કરો, તમે આવા નાવા ચોથા, તમે આ નૂતનાનું છે, તમે આખણા કરવા તમે કોઈ આયા છો?
એટલે એમ નતા કહેતા
છોકરા શીખડા
એટલે શું તમે કે આવી ગાડી ના બાની, આવી ગાડી ના બાની વાતો કરો છો તમે?
અમે કીધું એમને, અમે કીધું છોકરા કીધું આડો ના લે, અંતા કાંઈ કીધું હેરાન ના કરવાનું છે, હવે અમે બેસી જા.
અલ્યા ભાઈ જેવી હોય તો છોકરાને આ તો છે ને પન્નાની વાત છે, તમે આવા નાવા ના કોમ કરે છે.
કાકા હું હાથે તો કરું.
ઢોકળા વાળી થઈ જાય.
કોકરા વાળી અમે હારા બોલ બોલ કરે છે કે આ તલવે
ઓવે
પેલું મોયથી નીકળો ડાયરેક્ટ ઉપર બેસ.
હા એ બરાબર.
અમારે ઉપર ત્યાં છે પણ
આમાં ચડાવ.
ઉભો
મ્યુઝિક.
હા હવે ટોકણાવાળી લાગે છે મારા બેટા.
પેલે એ એટલે ટોકણામ તો એ એટલે ટોકણામ તો અડધા દેખો તો આખો દેખો.
અલા બરીન બાર છે પડી ગયો. આખો દીધું
હા
જો આને કહેતા હતા ને ચંપુજીને આવીને આવો, લે આખા બેહાઈ દીધો કુપન.
લે છોકરા.
આખો લઈ લીધો.
હા એમ.
ઓમરા ઓમ.
એ પછી રોડી.
લા તરવે લાલ રીતે હાલ હોય.
ના ના ચાલશે.
એ તે લે એટલે વરનો બાપ ચો હે? આ ટેટા લાવ, ટેટા ટેટા લાવ, ટેટા ફોડો લાવ તારો
અલ્યા ભોય ઉતર ભોય.
અને આ અરે ડ્રાઈવરને તમે છો.
લે પકડો.
મારા બે ટેટા જેવા લા.
પાડશે તમે છોકરાને કયો.
અને આના પાને તમે આવું શું કરો છો? કોઈ બીજો ડ્રાઈવર સારો ના આવે ને તમારે તો છે ને આ ઘંટી આની રહેવું પડે, તમારે ના મળીને મળીને હારું.
અમે મોટા પોકા પર કેમ
તમારે ઉતામળ છે શું આટલી બધી?
એ રામ ગબડી ઉછેડું.
પેલો ફોડે
લા ગબડી.
પકડ પકડ.
ઉછેડું. આ વાત ઉછેડું.
વાગે ના ભાઈ, ટેટો મોટો છે.
રમતું છે મોજો પાછો આ પડાય છે ટેટો છે ને નેના છોટું છે કે વરલાડો છે ને, આ આપણા વર છે ને એ
હા, એક બીજો ફોડો.
ઊભો ઊભો કઈ ફોડો.
નેનો છે તો ચાલ શેરી જાય પાછો.
પેલા
બે લાસ્ટ
ફૂટ ફૂટ ફૂટ.
ઊભો કર, ઊભો ઊભો કરી
ઊભો કરો, ઊભો ઊભો.
ઊભો કરજો, પાડે છે ટેટો.
ઊભો કર.
છોકરા તો પાસે રે.
છોકરો છેડે તો ટેટુ એ
ચાલો બા, હું શું કહું છું, મારા ટેટા ફોડે છે ને વર નેનો તમને તોજામ શેરી જાય, તમને ત્યાં તોડવાનું તોજો તોરા છે કા.
અલ્યા તમે
ઓ લઈ ગયો.
અલ્યા આવા ટેટા લાવો.
અલ્યા હતા એવા લાયા, મારતા જ નતા, દુકાન થઈ રહ્યા હતા.
અલ્યા લાવો ખારો ટેટો.
અને તમે આવું ટેટો આ જણ જણે ટેટામાં બીયો છો.
છોકરો બનાવો ટેટા હાથ લાવવા તો ફૂટતો નહીં.
લાજુ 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 લાજુ.
હવે ક્યાં
અલ્યા હાથમાં ફોટા કપૂર કાકા તાવો ખાલી.
તમે હળગા તો આવડતું નથી એમાં. હારો હારો ખોટો
હા, એ વીસે ટેટા.
આ મારા બેટો વરનો બાપ છે ને થાચું પાટા છે, નેસ નેસ છોકરો પડના છે, આ પડા છે ફોડા છે.
એ પાવડો હા વગાડી યાર કરું.
હેલો હેલો અરે ગફુર કાકા છે. લેક કોલે લે લે લેક કોલે આવે બોલો લેક કોલે એ વઈ નગર દાદે તું મારું નામ લે દે લેક કોલે લેક કોલે લેક કોલે લેક
મોય મોય.
ભાઈ ફૂલડા નાખો મારી પેર. હા
એ લાડી લેવાયા ઉસુ તારા ગો મમા. એ લાડી કરો લે દરા લે લાડી લેવાયા ઉસુ તારા ગો મમા.
લાડો રમે લાડો. ટેટો ફોડે ટેટો.
એક ફૂટું રે મોટો શેર કે છે
ફરકે છે.
તમે ચેડી ગાના. એક ફૂદું રે ફૂદું ફરકે છે.
એક ફૂદ રે ફૂદું ચેલું રે ફૂદું ફરકે છે.
દાદા દેવે ભૈયા વાળા દેશ રે ફૂદું ફરકે છે. બોલે. રમકી વગી. અલે તારે હારે ઘણો હોય. એ ભાઈ ગોલી રાત મારો આજ માર પારણે સીતા પરણે છે યમ ભાઈ છોટું ભાઈ
ભાઈ વગાડ લે તું લે વગાડ.
અલે એ તાપ લાગે રે, તાપ લાગે.
કેટલી વાર હવે હેડો, પેલો આ સમય જાય જાય, ફોન આવ્યો છે અને તમે રમાબને રમાવાનો તેમ કરવાનો જલ્દી તમારે.
અલે હેડો, પણ તમે ગાડી બેહી ગયો.
અરે બુઢા બેહું જ છે ને આપણે. હેડો મારા ઉદા. અરે તમને કોઈ ખબર નહીં પડતી રંગુજી?
પણ રમતા હતા શું કરવાનું?
અરે વાત કરો છો પણ પેલો ડાક્ટર ફોન આવ્યા કરે છે, તમે રમવા પડ્યા છો.
ઓ પણ રંભા કળત કરતા નહીં.
એ તો રમે આ તો બધા મારા બેટા રમવામાં જ છે, બીજું કોઈ કરવા વાળા નહીં.
આ બે ગયા મોયા બધા અમને જગ્યા નહીં રાખે તમારે.
મારા ઓળખાણ કોઈ ખબર જ પડતી નથી.
અલ્યા એ જંબુજી હોભળ્યો તમે ચેડી આવજો રા.
ડ્રાઈવર હેડવાડે હેડવાડે. હા, પણ અમે ચમ બેસી જાય ખબર છે?
હા
આ તડકાનો હમણાં કલર બદલાઈ જાય મારો.
પણ તમે ચેડી બેહો, આપડે ગફુર કાકા થોડા આગેવાન ખરા મોટા, એટલે એને મોરી બેહાડવા પડે.
એવો સાહેબ આમ તો એટલે આ ડોહાની ઉંમર વધારે છે.
એટલે ચેડી બેહવાડે તને મોરે.
આવો આપણે મોરે ના લાગે.
હવે તમે ચેડી આવો, તમે એ ચો ચેડી ચેડી રો બેસતા નહીં,
અને તમે વંડા લઈને આવો. તમે વંડા લઈને આવો.
હા જો તાન હેડો.
હા, આપણે ચેડે બે હારું વાંધા ચલાવશે.
મારા બેટા જો કેવા બેસી ગયા તા.
તમે ચેડી બેસી એટલે ચેડી બે.
બરાબર ભાઈ ઉભાર દો, બે જાઓ ફટાફટ બે જાઓ.
ના ના બેસી જવા.
અને એ કાનુજી, તમે તો તમારી બાજુ
હા
આ તો
હમણાં ને ભાઈ શંભુજી, તમારે બીજું સાધન છે અને અમે તો વરના બાપાને આવવાનું છે એ રહી છે.
હા,
તમે બીજા તમારી બીજી ગાડીઓ છે,
એટલે આ ડોહા તો લોસા મારા મોરે બેઠા તો એને ચેડે
લે ઓ શું અમે તો
તમે
બેઠા તો મારા બેટા
બેહવા દે.
તો તમારી બીજી ગાડી આવે છે તો એમાં રંગુજી બેસવાના છે, આવવાના છે.
બેહા દેતા નહીં.
રંગુજી આવજો રો, હેડો.
આપણે હેડો કે આપણું બાઈક પડી શકે હેડો, એમાં કોઈ લાભ નહીં પડે.
હેડજો રંગુજી, હેડો આપણે હેડીને જઈને આવી બીજી ગાડી એમ.
મોડું છે.
હા હું આવું.
અરે એ તમે બાઈક લાવી લો.
એ તો આવશે ને. હેડો ને તમતાર.
હા, બાઈક લઈને હેડો.
અલ્યા એ અમારે તો દેવાનું છે.
ના ના,
અમે
તમારે
હા ઓય તું લે, તમે આવજો લે, તું વાયરો ચેડી ઢોલી
આ બેસી જાય તું તારો તો મોડી બેહાડું તારે.
ઓય ઓય ચેડે બેહવાનું તો મારા બેટા આ કોઈ બીજું જાતે નહીં કર્યું.
હો તારો તો બે તમારે ઓય બેહો બેહો એટલે ગાડી બેહવામાં સારું છે.
ટ્રેક્ટર ભેગા કરવું તો કે બે તો ફાવે.
ટ્રેક્ટર કરતા ગાડી ના હારી લ્યા,
અરે પણ આ ગાડી મળી થોડી ઓછું મજા આવે, ફાવે ને વગર બીજું કોઈ નહીં.
એટલે ફાવે છે. તાર પૈસા છે ના લેશો બગાડે હવે તાર જોર હોય એટલું આટલું એટલું બગાડે.
હડો વગાડે ભાઈ પૈસા તમે ચેડી બેસી
હેડો હેડો ખડક કરો.
આ છોકરું પડે ને તારા છોકરું.
આ આશા દેવલ
ના પડે.
કારીગર વગાડવા.
એ લડો હેડો લાડી.
એ ભાઈ, આના મોય બેસજો કે નંકુજી મોય બેસજો ભાઈ.
આ છોકરાને પકડી છે.
અરે પકડે છે, શું કાઢે છે?
એ બાપા કરો ને દોલની ઉતાર લાડી.
મારા બધા ગાર્ડન બેહારા રહ્યા નહીં.
મારા બેટા છે ને.
અરે છોટો ફૈલાવી વારંગુલે ઉજાગરા રોમ તાર વારી માં કોના દેવિયા. એ લાડી લેવાયા બુધો તારા ગોમમાં. એ બાપા કરો લે દોનની ઉતાર લાડી લેવાયા બુધો તારા ગોમમાં.
પડો ના ઓલા ઠપકો આલજો. કેમ મોં હાથે ગયો છો?
કોટા હતા.
આ એક તમારા બાઇકમાં બેહારા છે, તાપે બળી જશે.
લે ઉતરો હળો હવે. હજી બે કોઈ ગોણા લાવો.
આ ગોદરે બે કોક ગોણા ને ગાવા પડે. અલા સોયલા હાથે ચડો થોડીક.
ઓ સાઈડમાં લાવો.
અલ્યા ભાઈ ઉતરાવો આવો બે.
આ મારે ઊભો કરું.
ટેટા ફોડો, ટેટા વાળો.
બરાબર પાવ.
ઉતરાવો.
આ વર ઉતારવો પડશે.
અરે ઘણો મોટો છે.
હા, વર મારે આપડે મોટો છે, વધારે મચી ગયો છે કે.
એ ટેટા ફોડજે, એ ટેટા ફોડજે પ્યારું અરે
ફોડો ફોડો ટેટા ફોડો. કેટલા પડ્યા છે?
ટેટા ફોડજે, ટેટો
ટેટા કેટલા લાયા છે? પેટી લાવ.
તના ફોડો તું એનો ફોડજે આપણે.
આ પેલો આપણે પેટાનું બોક્સ લાવે ને, એ મેંદો કાઢશે, ફોડી ફોડી કરશે છોકરો પાસે. તો કે મુઘા ભાવનો આવ્યો છે ને.
એટલે તું વગર.
હા, હવા ટકા.
ખુશી થઈ ગઈ. એ તો ઘણો અવાજ ના કરે, પણ ટાઈટ પડે કોને?
અલ્યા પેલા એ આગેવાન, અલ્યા ગફુર કાકા ઉતરો, તમારે કેટલો અવાજ છે? ગાડી લેવાનો હોય ઉતરો કે.
લા એ ડોહોઈ વળી ગાડી કજી ને કજી ગાડી પાડી શકે તો ઉતરે એમ જ નહીં.
હડો ભાઈ.
ઓય સોયલા ઢોલી વગાડ દી.
એ બગાડો.
હેડો ઉતરો.
લાવ લાવ હડો.
હે, આપણે ગાડી તો 2000 હતા કે પટાક તો આપણે હજી મોર ખેલા છે.
પોતાના ખેલા જ
ભાઈ તો તૈયાર હેડ. એ આસમ રાખી લ્યા.
ઢોલી વગાડ.
આવડે છે.
હેડ, ફોરો ફોરો આવડે છે.
આવડો વગાડ યાર લ્યો. હા જમુજી વાહ. હા માવડો વગાડ.
ભાઈ
એ ભાઈ ભાઈ ઓહો લે ઓહો.
બસ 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 બસ.
ના, આમાં તો તરવે લે લા લાડા તરવે લે.
પેલા પેલા સંભાળી જાવ રે.
લે ગુલો લઈ જાઓ, મેં ટોલી વાળો લઈ જાઓ તું.
રસિયા કે તમે લટકો લેવા આવો કે
મારે જાઓ.
ચાલે. ના બસ બસ ના બસ ના ના શંભુજી બસ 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 ઘણા બસ
અલે હા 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 હા.
કીધા તમે ખેલાડો.
જતા
ના ના, અલે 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 હેડો હેડો અલે હેડો હેડો.
બસ બસ હા હા બસ.
બસ ભાઈ, ઘણા ઘણા થઈ ગયા ભાઈ, ઘણો ઘણા
આ પેલા ઢોલિયા તાપ તાપ થઈ ગયો તો પરસો પરસો હે.
તું તો કેમ ના ટોલી તો
અરે ઢોલીને મળ્યા બાવડા પરસો પરસો થઈ ગયો.
બસ બસ હવે બસ.
સાટન થઈ ગયું છે ભાઈ, આટલું ઘણું થઈ ગયું.
હવે આપણા જોન જોડા મોડો થાય કે
હવે ભાઈ હવે છે ને હવે જોન જવાની હેડો ઉઠવાની કરો હેડો ને ભાઈ હેડવાની. હવે
જોન આવશે નહીં તો નવા જૂનું થાય એના કરતા છે ને હું અહીંયા ખબર પાડતા આવું અને અહીંયા સમાચાર હાલતા આવું. લાડી તો હવે હાજર ઘરે હાજર નહીં અને લડી ચોક જતી રહી છે. અહીં મારે છે ખબર પાડવા જવું પડશે. તો જોન આવતા આવતા છે ને હું કહું પરું કે લાડી ચોક જતી રહી છે કે હજી બંધ કરી નાખો આજ. મને જવા દે કહેવાય જોનનો મેળ નહીં આવે આજ.
આપણે વરઘોડામાં આ પટાખેડામાં 11 વગાડ્યા પડ્યા છે અને લોબેની વાતે ચાર જણા તમે હેડો હેડો તમે.
તો તો ખેલવા જ પડે કે આ બધા ખેલતા હતા કે આનંદ લેવા,
અલા પણ અત્યારે તમે તાર રોના ખેડ ખેડ કરો તો તમારા છોકરાને પન્નાવો ના રવા દો તારે.
આનંદ કરાવવો પડે ઘડી વાર.
સારું તો કરાવો આનંદ હેડો તાર.
હેડો હેડ તો હેડો જા.
કાકા આ ગટીયો રહ્યો, આ પચાર વહુ ભેગો થાય.
સાચી વાત છે.
હું શું કહું છું, અરે તું લાજી છે ને ઓય બાર તો ઓયનો વગાડ્યા પણ આ ખા ભેળા જશે.
આટલા તમે શું ચેતનજી વાત કરું, અલા ઓના બાપને જ ફૂંચી
હા
આ તો
ખાવા નહીં
એમ બાપે એવું જ છે અમે.
પથ્થર છે હવે તો.
એ મુકામ કરશે,
તારી પછી.
હવે જોનંદ તો જવરાય
મુકામ કરશે, લડાઈ કરશે. અમે તો ગાડીમાં આપણે બેહાડતા નહીં, આ ફેદી નથી.
લડકા તો ખેલી જાતે.
હાડો મોરે જઈને વાત પેલી કસાર છે.
જોન વાળો ચોક આવશે ને મને જલ્દી પકવાડે.
લડો લા.
લે આ કોણ આવ્યું માં હાડો?
આવો મોરભાઈ આવો.
હા આવો ના.
આવો.
અરે મોરવાઈ છે.
ઓવે.
તમે તો ઓછે જોની નેવા આવ્યા છો શું?
આ તો વારખોડા તો તાર જો દેખાતા નતા.
એવું છે?
કોમ છે તમારો? આવો.
મારું શું કામ છે આવું ત્યાં?
ઓમ છે.
પણ એ બધા ભેગું કીધું હતો.
ના, હું શું કહેતો હતો, હાલો ગજબ થઈ ગયો છે.
શું એવું શું બન્યું છે?
જોન લઈને તમે હેડ્યા છો ને?
કોઈ મની ગયું છે શું ત્યાં?
ના ના, તમે સારું બોલો થોડું.
તો શું છે?
થોડી જતી રહી છો.
તો જી છે હાલને લેખો ગમે ચોક જી છે એના મોમાની, એના મોમાની કોઈ એટલે શું કોઈ એવું જ નહીં બન્યું કોઈ એવું કોઈ ખરા કોઈ.
એટલા બધે ગોજી પણ ચોય ના મળી. ના, બધે ફોને કરી દીધા, ફોને એવા કર્યા પણ ચોય છોડી જ નહીં, પતો જ નહીં જોઈ.
અને હવે શું કરશે તાર
હવે તો જોન બંધ રાખવી પડી છે.
બંધ? એટલે આમ શું મૂર્તિઓ મોટો બન્યો શું?
હવે ખબર નહીં એને શું પડ્યું એવા આપણે તો કહેવાના થોડા છે કે ઓમ છે ને તેમ છે.
આ શું વાત હતી યાર? નોખા લઈને વાત કરવા મળે
શીખે મારે શું વાત તો શીખે કોઈ ડખો નહીં કર્યો વળી?
કોઈ કાઠું નહીં આવે. મોરબી આવતો પેલો ગફુર કાકા ઓઠે લઈને વાત કરી એટલે
હા, એની હાજર એટલે કોઈક ડખો લાગે છે. શંભુજી, આ ચમ ટોળે ટોળે વાળા મારા કોક
હા, મને કોઈક ડાયરીમાં કાળો લાગે છે.
આખી દાળ કાઢી નહીં છે.
હાર્યા છે ને બધા છે ને ઘર ઘરના ગાડીમાં સડી જાય ખબર છે, અને આપણે બે હારતા થાય ફાલે તો કે છે આમ તો બગડ્યું છે ને, મને તો જબરિયા બેઠું છે.
હવે કોક છે ખરી.
ફાટ પડાત હું આજ તો પણ મારા બેટા એક યાર મોને એમ ન થાય,
હેડો, એ તો હમણાં ખબર પડશે કે
આમ તો મજા આવી જશે.
હવે છે નહીં, જોન ના પાડવું પડશે.
તો પટ્ટે તો ના જ પાણું બને તારે હેનું કરતા હવે મેન આવે અને કોઈ ગોણ પાણી ઉપર જાય કે ચોક બીજે હવે હગું કરવાનું પડશે તાત્કાલિક તમારે ન કાતો છે ને.
હા,
હવે આનું તો કોઈ નક્કી ના કહેવાય. હવે આવું બીના બની હોય કે ના બની હોય, પણ હવે વાત થઈ ગઈ છે એટલે કોઈ મેન આવે ખરી તમે વિચાર કરો.
ના આવે, ના આવે.
હા, તો તમે ગમે આ તાત્કાલિક ચોક બીજે હગું કરાવો, અમે આમ હશે તો થોડુંક પાછું થઈને છે બીજું શું કે.
હોય હોય, આપણે તો ચોક્કસ જુઓ, બરોબર છે.
હા, અને તરત અને હું હાડું તાર રમતુજીને અરે રંગુજી રમતુજી એ ઓમાં આવો બે જણા.
અને હાલ તમે અહીંયા કો પરું.
એટલે ઓઠે લઈને હાથે સરે. શું છે મોઠે છે મારા બે જણા?
અને આ ઓમાં આવો ખૂણકાને આમાં તમને કોઈ ખબર બબર પડતી નથી વાતમાં. જો વાત એવી છે, આ મોનવી શું આવ્યો છે ખબર છે? કન્યા થોડીક છે ને કોઈ ખબર નથી, કન્યાનું થોડુંક વાત એવી વપરાની છે કે એવું બન્યું નથી, પણ એમ વાત એવી થાય છે.
હા,
હજી મોનવી આવ્યા છે, વાત એવી બની છે,
કેવી પણ હા
કન્યા ચોક જાતિની છે.
અલ્યા હા
અને હવે જો તમને કહું સાચી વાત છે પાછળ આ એને કહેવા શું એટલે
ને
હવે સાચી વાત,
જેમ આજ
આમ આમ સાચી વાત છે,
સાચી વાત છે. અહીંયા બધે
મોટી હોય આયા કહેવાય સારું છે. આપણ ત્યાં જોન લઈને જાઓ હોત અને એ તો પાછો તો આપણે આબરૂનું શું થાત.
વાત હાસી છે.
એટલે પેલા મારે આવવું પડ્યું, પેલા પેલા.
હા, અને તેમાં મોનવી બાપડો મોટી આવ્યો ના છે.
આપણે ઓછી ઉઘડી જીવ આમ
હા,
હા
આપણી આબરૂનું ઠીક છે, મારે ખર્ચો અને આબરૂ જેટલું જોકો.
ભાઈ જો તું
અને હજી તો થોકી છું હોમલ્યાન છું, આપણે હજી એ તો નહીં જાગે, આપણે હજી ઘેર છે કે પણ તો બી એ તો થોડી આપણે બીજા પણ ના છે.
હા હા, બીજે પડી
એટલે
અને
લેવાના શું કેટલા હગા છે,
એમને આ તારથી સારું છે અને પાછળથી શું હોત આ તો હોમ પેલું થોત.
ગમે ને બધે હગા છે.
અલ્યા ખર્સા તો આપણે કાલ વળી વળી ખર્ચો કરશે એમાં શું, પણ આપણી તો ઇજ્જત બચી છે કે ઇજ્જત તો જીએ લીધી.
હા.
એમાં ટેન્શન ના લેવાનું હોય.
તારે આપણે કોઈ લેવા દેવાની, આપણે શું ઇજ્જત લેવાની છે?
એટલે હું બેઠો છું ખર્ચા, શું ટેન્શન લે છે?
અને એવી ચિંતા ના કરવાની હોય કોઈ.
એમ ના કા પેલી વસ્તી રાજી થાય.
ના ચિંતા કરવાની હોય.
અને આ ઓ લગ્ન કરીને લાવો જ નહીં આમ થોટ આ તો પછી આ હોમ આપણે મોઢું કાઢી ગયો.
ના,
આ પેલા ચંપુની ચેવા છે, અમારે રાજી થાય એવા છે.
ઓવે મારા ઓછા પાછા એ તો મારા ઓછા વાત હવા ગયા છે.
એટલે વાત બહાર ના આવી હોય, વાપરી ના જોઈએ, વાત ના આવી હોય.
બધે હગાવાળાને ફોન કર્યો, બધે પણ ચોય મળી ના. બધે હું હતો પાછળ બેઠો હતો, ચોય એટલે ચોય બધે હગાવાળાને
ચોય નથી મળી.
શું શું આમ તો
ફોન કર્યો બધે.
કોઈ નહીં, આ તો વાતો છે.
હે જે છે ને બધા સારું જ છે જો.
કોક શું છે?
કે આટલા આટલા સોગા મિલીને ફરતા હતા કે આપણે તો ચોકો ગણતા હતા. તો સારું છે, આ કુદરત કરે બધું સારું થાય.
ગફુરજી શું છે?
અને આ કોઈ છોકરો નહીં શું.
સોની સોની કોઈક વાતો કરે અમને તો અફળાવો.
અરે પણ તમારે વભણી શું કામ છે?
એ તો કોઈ નહીં.
હવે બોલો.
એટલે કોઈ અમે કોઈ રાજી નહીં થાય એમ.
તમે તો આયા છો કે
જે હોય કોઈ એમ.
એ તો તમને ખબર પણ છે.
હેડો હેડો, મોડો થાય ઝોન નહીં, હેડો.
બોતી બુટી લાખની.
એ
હેડો
હવે
અરે ભાઈ જુઓ, એ છે ને,
આમ તો આ વરના બાપ રહ્યા ને મોટું આમ તો ચેહ જેવું કર્યું છે, ખાટી સાહ જેવું નહીં કર્યું.
કોક દાલમાં કાળો લાગે.
અને થોડુંક એવું એવું કોક બીના બની જાય કે પોદાડા ચેડે લાજુ જોનનું પોદાડા લોબેન બને કેમાં આ મોનવી
હેડો, કોઈ ભૂખે લાગી.
થોડો
કહેવાય છે.
પાંચ દાડા ચડ નહીં રાખ્યું ને આડા કોની મેં હોભળ્યું તો કે કન્યા જતી રહી છે.
દાડો વધારી દીધો.
શું કરે?
તો કાઠો છે.
હેડે, આ તો બોજી મોટી લાખની રાખ્યું.
હેડો, આપણે તો પોત દાડે ચીરતા.
પોદાડા પાસે જા. હા તારે
હાડો પોદાર છે.
હેડો.
હેડ તારે હવે.
તારે એવું બોલે ભાઈ તો કોઈ જવાતું છે તારે
ગાડી વાળા શું છે?
ના જવરાય,
ગાડી વાળા
તારે પાસે.
હલકાઈ જબર કરતા હતા.
આવું થઈ ગયું જવાતું છે? ખોટા સાવા સાવા જાવું.
આમ તો જબર રમતા હતા.
ઓવે હલકાઈ જબર કરતા હતા, વળી ગાડી ક્યાં સડી ગઈ.